આ વર્ષે સુરતીઓ ઉત્તરાયણમાં પતંગ ચગાવવાની મજા બે દિવસ નહીં પરંતુ ત્રણ દિવસ માણી છે. ત્યારે હવે ઠેર ઠેર ઝાડ પર, ઇલેક્ટ્રિક વાયરો પર અને લાઇટના પોલો પર કપાયેલા પતંગના તથા ધારદાર દોરા લટકતા જોવા મળી રહ્યા છે. જોકે દોરાઓને કારણે અનેક નાના મોટા અકસ્માતો પણ થતા જોવા મળે છે, જેમાં પશુ પક્ષીઓ માંડ માંડ સાથે માણસોની પણ જાનહાનિ થાય છે. ત્યારે એક કિલો જેટલું દોરા લાવી આપનારને ફરસાણ ફ્રીમાં આપવાની એક દુકાનદારે જાહેરાત કરી છે.
સુરત શહેરના એક જીવદયા પ્રેમી અને વેસુ આગ માર્કેટમાં જે ગોપીનાથ ખમણ અને લોચોની દુકાન ચલાવનારા ચેતન અને પરેશે મળી અનોખી ઓફર જાહેર કરી છે. તેમણે એવી ઓફર આપી છે કે પાંચસો ગ્રામ દોરીની ગૂંચ લાવનારને પાંચસો ગ્રામ સાદા ખમણ તથા એક કિલો દોરીની ગૂંચ લાવનારને એક કિલો સાદા ખમણ અથવા ચીઝ રોલ લોચો ફ્રીમાં આપશે. ઉલ્લેખનીય છે કે આમ તો સુરતીઓએ નાસ્તામાં સૌથી પ્રિય લોચો અને ખમણ રહેતા હોય છે, તેવામાં જ ઉત્તરાયણના દિવસે આવી ઓફર મળી છે. વિક્રેતાએ કહ્યું હતું કે ઓફર વીસમી જાન્યુઆરી સુધી રાખી છે.
આ એવું કર્યું હતું કે પગમાં દોરી ફસાયેલી હતી, એટલે મેં એવો વિચાર કર્યો કે ભાઈ પાંચસો ગ્રામ દોરીનું ગૂંચ જે આપી જાય દુકાન પર એને પાંચસો ખમણ અને એક કિલો દોરીનું ગૂંચ જે આપી જાય એને એક કિલો ખમણ અથવા તો એક ચીઝ રોલ લોચો હું ફ્રી આપીશ.
આવો વિચાર ક્યાંથી આવ્યો?
આ મારા પગમાં દોરી ફસાયેલી હતી, એટલે મને એમ થયું કે ભાઈ ટેરેસ પર જો બાર બાય પંદરના ટેરેસ પર દોરી ફસાતી હોય તો આટલા બધા ટેરેસ, આટલી બધી બિલ્ડિંગ, આટલી સોસાયટી, મોહલ્લામાંથી બહુ બધી દોરી ભેગી થાય. એટલે મને એવો અભિયાન આવ્યો કે ભાઈ આવી ગૂંચ, દોરીના ગૂંચ બધા મને દુકાન પર આપી જાય અને હું એમને ખમણ ફ્રીમાં આપું.
અત્યાર સુધી કેટલી દોરી આવી તમારી જોડે ના અભિયાન ક્યાં સુધી ચાલશે?
આ પંદર તારીખથી અભિયાન ચાલુ કરેલો છે. અઢી કિલો પ્લસ દોરી આવેલી છે અને વીસ તારીખ સુધી તો ચાલુ જ છે, છતાં પણ જો કોઈ આવશે તો હું એમને આપવાનો છું. આ બહુ જ સારું કરેલું છે કામ. મારા જે રૂટીન કસ્ટમર છે એમને પણ મેસેજ મળેલા છે. મેં મારા WhatsApp પર, ફેસબુક સ્ટોરી પર આ વસ્તુ મૂકેલું હતું, તો એમને એવું કહ્યું બહુ જ ઘણું સારું કામકાજ કર્યું છે તમે. આ વીસ તારીખ સુધી તો ચાલવાનું જ છે, છતાં પણ કોઈ આવશે તો હું એને આપવાનો જ છું.
સુરતના વેપારીએ કરેલી અનોખી પહેલને લઈ લોકો પણ જાગૃત થાય અને પતંગના દોરા લટકતા હોય તે દૂર કરે તેવી ખાસ તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.